નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ધોલપુર ગામ પાસેથી પસાર થતી નર્મદાની માઇનોર કેનાલમાં ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ધોલપુર ગામ પાસેથી પસાર થતી નર્મદાની માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું છે. એને લઈને લાખો લીટર પાણીનો વેડફાટ થાય છે. નર્મદાની માઇનોર કેનાલમાં ઠેર ઠેર નાના મોટા ગાબડાથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ખેડૂતોએ ગાબડાને પૂરવા જાતે શ્રમદાન કરી પ્રયાસ કર્યો હતો. આ અંગે તંત્રમાં જાણ કરવા છતાં કોઈ કામગીરી હાથ ધરવામાં આવી ન હતી, ત્યારે ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. એક તરફ જરૂરી સમયે પાણી નહીં મળતા ખેડૂતોમાં નારાજગી વ્યાપી છે, બીજી તરફ ખેડૂતો જર્જરિત કેનાલમાં ફરી ગાબડા પડે તેવી શંકા વ્યક્ત કરી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી માઇનોર કેનાલ ઉપરના ગેટ જામ થયા છે. ગેટ જામ થતા પાણીનો બગાડ થાય છે, ઘેરાવો અને ગાબડા પડે છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.